નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ તેર મે બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો વીડિયો તમને ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર છસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, રાયડો નવસો પંચ્યાસી રૂપિયાથી એક હજાર એકોતેર રૂપિયા, સુવા નવસો રૂપિયાથી ઓગણીસો એકવીસ રૂપિયા, ઈસબગુલ પચીસો એકાવન રૂપિયાથી એકત્રીસો નેવું રૂપિયા, અજમો એક હજાર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, વરીયાળી નવસો પચાસ રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.